વાહ એવો અત્યારે કંઈ નથી ગીરે રૂડી ના ને હેતાર શરણ તારા કોહુ નો પાછા માર કે અહીં દુખી થઈ માંડ કે વાહ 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 એમ આ ગયો થોડી થોડી નકર રહેતા ડાયાબિટીસ નામ એનું થોડી એમ થોડી

અત્યારે તો કોઈ અત્યારે આપડે મહેમાન આપડા અગાવાલા ની મહેમાન થઈ ગયા તો આટલો ભાવ ક્યાં જોવા નથી મળતો ભાવ નો મળે કે હું બહાર છું પછી પછી તો આવી નથી જાજો હા પછી તો આવી નથી જાજો એ ન્યા કાઈ મડબડે ને કાઈ પેલા તો ગીર માં ને માં ચા પાતા મહેમાન આવે છે કાઈ ગટે ને પેલા તો દૂધ બટા બોખરે હોય તાહડી હોય મોટી મોટી ઘર તમને બટા બીજો જો અમારે હવે હા એ આગળ ઓહો એ તાહડી ભરી ને પેલા તો દૂધ ભાઈ ગયે ભીહું દોવાતી હોય ઓહો એક બે તહરી તો એમ નો હાલી એક તહરી મારો મારું જો એક તો એક અડારી દીધી હવે પછી મારું રાખવાનું અડારી એ આ તો પાણી વાળી થઈ ગઈ હા થઈ ગઈ કઈ હવાદ ન હોય ગેસ કે ચૂલા દાદા નઈ ચૂલા ના ગેસ કે

તો આ ઘઉં અમને આવ્યા આ આપડે સરકારી આ અમારું ગામ વહણી નું છે ગામ વહણી જમીન અહિયાં જો તમે જો તો જમીન રેવા દેતા ને કે નતા રેવા દેતા એના ઘઉં છે આ

મકાન ની બાજુ માં આવે છે દાદા એ કાઢી હોય મુકવા થાય આસુ છે દાદા એ ગોખરો કહેવાય છે એનું શું મહત્વ દાદા એમાં કોઈ આપણે

તો પેલા ના રૂમ છે દાદા આ શું છે એ આ માડ કેવાય માડ હા એના પછી આ ઘોડી મૂકવામાં આવે ઘોડી મૂકે તો બે આડોર આમ ભેરા થયા હોય તો એને આમ ટેકો એમ એના માટે બે આડોર ભેરા થયા હોય તો આમ ટેકો એમ એટલે ટેકો રે આનો હા માડ કેવાય માડ અને કઈ નો થાય ના કાઈ નો થાય પરલે નહીં ઘરમાં

એને આ રીતે ભાભા તને આ સીકા કોઈને આવડતા નથી આ સીકું કેવાય એમ એટલે આવી રીતે બનાવતા આ રીતે બનાવતા આ રીતે મૂકી દે એમ હા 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 એમ હમ એટલે દાદા પછી શું છે છોકરા મૂતા હોય એમ આવું બધું બધું છે આ ગોખલો છે એમ લ્યો હાલો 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 બધા આવી જાવ વિડીયો હાલો

તો પરિવાર અત્યારે ભેગા નથી દેખાતા તમે ભેગા રહ્યો છો અમે ભેગા જ રહી આ તો હજી અમારા માણસો અહીંયા રાબડે ગયા ભેહુ લઈને છોકરા બાઈયુ જોણીએ અહિયાં છે

આપણે એવું નઈ કરીએ નઈ લે નઈ આ તો વાંધો નહીં ક્યાંક વાંધો પડે નઈ તો જે રીતે દાદા વાત કરી રહ્યા છે અહીંના લોકો સાથે વાત કરો તમને આનંદ જ આવશે કારણ કે તેમની જે વાતોમાં મીઠાશ હોય છે અને જે ભાવ હોય છે તે આપણને સતત દેખાય છે અને દાદાએ જે રીતે તેમનું ઘર દેખાડ્યું ખરેખર કહી શકાય કે ઘર છે મકાન અને ઘરમાં જે ફર્ક હોય છે તે ઘર તમે અહીં આવીને અનુભવો છો પરિવાર ભાવના છે લોકોની એકબીજા પ્રત્યેની જે ભાવના છે મહેમાન પ્રત્યેની જે ભાવના છે આવકારો છે અહીંનું વાતાવરણ છે ક્યાંક ને ક્યાંક તમને ભૂમિ સાથેનું જોડાણ છે તે તમને અહીંયા આવીને જ જોવા મળશે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર